મહેસાણાના આકાશમાં દિવાળી પછી ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા અદ્ભુત આકાશી કરતબોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વર્ષ ઓગણીસો છન્નુંમાં રચાયેલી સ્કેટ એશિયાની એકમાત્ર નવ વિમાનોની એરોબેટિક ટીમ છે, જે સર્વદા સર્વોત્તમના સૂત્ર સાથે શ્રેષ્ઠતા અને શિસ્તનું પ્રતીક છે. અત્યાર સુધી આ ટીમે ભારત સહિત ચીન, શ્રીલંકા, મ્યાનમાર, થાઇલેન્ડ, સિંગાપોર અને યુએઈમાં સાતસોથી વધુ પ્રદર્શનો કરી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવી છે. ત્યારે મહેસાણાના ઇતિહાસમાં સૌપ્રથમવાર આયોજિત શો દરમિયાન પાયલોટ કંવલ સિંધુ સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા ભારતીય વાયુસેનાની સ્કેટ ટીમના નવ હોક એમકે વન થર્ટી ટુ વિમાનોએ loops, rolls, head on cross, buzz inverted formation જેવા દિલધડક સ્ટન્ટ રજૂ કર્યા હતા. આ શોમાં ચોકસાઈ, શિસ્ત અને ટીમ સ્પિરિટનું જીવંત પ્રદર્શન બની રહ્યું હતું. એર શો થકી ટીમે મેસેજ આપ્યો હતો કે ઇન્ડિયન એરફોર્સ દરેક પડકાર માટે તૈયાર છે, તેમજ યુવાનો માટે પણ પ્રેરણાદાયી બાબત બનશે. એરફોર્સમાં પણ યુવાનોની કારકિર્દી માટે એટલા જ સુલભ વિકલ્પ છે. ત્યારે મહેસાણાના નગરજનોએ આ અદ્ભુત કરતબ અને રાષ્ટ્રપ્રેમને આનંદથી માણ્યો હતો. આ પ્રસંગે ઉર્જા મંત્રી ઋષિકેશ, એર શોના મુખ્ય આયોજક અને મહેસાણાના સાંસદ હરિ પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, મહેસાણા પ્રાંત અધિકારી, વાયુસેનાના પાયલટ રાજેશ કાંદલા, ગૌરવ પટેલ તેમજ કંવલ સિંધુ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત માનવ મેદની રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ હતી.